નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લોકસભાની ચૂંટણીને લઈને અત્યારે મતદાન થઈ રહ્યું છે. Vadodara માં પણ શાંતિપૂર્વક રીતે મતદાન અત્યારે થઈ રહ્યું છે, ત્યારે વડોદરાના પ્રથમ નાગરિક એવા મેયર પિંકીબેન સોની પોતાના પરિવાર સાથે અહીંયા નજીકના મતદાન કેન્દ્ર, જે એમનું મતદાન મથક છે, ત્યાં પહોંચ્યા છે. ત્યાં તેઓ પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. Vadodara માં જે રીતે શાંતિપૂર્વક રીતે મતદાન યોજાઈ રહ્યું છે, તમામ નાગરિકો પોતાના મતનો ઉપયોગ કરી રહ્યા છે, ત્યારે વડોદરાના પ્રથમ નાગરિક પિંકીબેન સોની પણ અહીંયા પહોંચ્યા છે અને પોતાના ફેમિલી સાથે મત આપશે. Vadodara શહેરમાં જે રીતે વાત કરીએ, શહેર અને જિલ્લામાં તમામ જગ્યાઓ પર મતદાન ખૂબ જ શાંતિપૂર્વક રીતે થઈ રહ્યું છે. તમામ લોકો મતદાનનો ઉપયોગ કરી રહ્યા છે. લોકસભાની ચૂંટણીને લઈને આ મતદાન યોજાઈ રહ્યું છે, ત્યારે સૌ કોઈ પોતાના પ્રતિનિધિને ચૂંટી અને દિલ્હી મોકલવાના પ્રયત્ન સાથે મતદાન જે થઈ રહ્યું છે, ત્યારે આપ જોઈ શકો છો કે પિંકીબેન સોની, વડોદરાના પ્રથમ નાગરિક, પોતાના પરિવાર સાથે અહીંયા પહોંચ્યા છે. તેઓ પણ મત આપશે. સાથે Vadodara શહેરના નાગરિકો પણ અહીંયા પોતાના મતનો ઉપયોગ કરવા માટે મોટી સંખ્યામાં સવારથી જ લાઈન લગાવી અને પોતાના પ્રતિનિધિને ચૂંટવા માટેનો આ જે પર્વ છે તેનો ઉપયોગ કરી રહ્યા છે. ત્યારે Vadodara શહેરના પ્રથમ નાગરિક પણ અહીંયા પહોંચ્યા છે. Vadodara સંસદીય મત વિસ્તારમાં સમાવિષ્ટ એકસો એકતાલીસ Vadodara શહેર વિધાનસભા મતદાર વિભાગ, જે મતદાન મથક નંબર એકતાલીસ બસો એકસઠ છે, મતદાન મથક સવાદ ખાતેનું, અને ત્યાં અત્યારે મોટી સંખ્યામાં Vadodara શહેરના નાગરિકો મતદાન કરી રહ્યા છે. તમામ લોકો પોતાના મતનો ઉપયોગ થાય, પોતાના પ્રતિનિધિને ચૂંટે તે માટે અત્યારે શાંતિપૂર્વક રીતે એક ઉમંગ સાથે મતદાન થઈ રહ્યું છે. ત્યારે તમામ જે રાજકીય પક્ષો છે, નેતાઓ છે, મતદાન સવારથી જ શરૂ કરી દીધું છે. ત્યારે વડોદરાના પ્રથમ નાગરિક પણ પોતાના પરિવાર સાથે અહીંયા પહોંચ્યા છે અને પોતાના મતદાનનો ઉપયોગ કરશે. સાથે સાથે નાગરિકોમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મોટી સંખ્યામાં અહીંયા લાઈન લગાવી અને મતદાન કરી રહ્યા છે. Vadodara શહેરના આ ખોડિયારનગર ચાર રસ્તા ખાતેનું જે આદર્શ શાળા આવેલી છે ત્યાંના છે અને ત્યાં સવારથી જે લાઈન લગાવી અને લોકો મતદાનનો ઉપયોગ કરી રહ્યા છે.
Vadodara શહેરમાં જે રીતે તમામ જે રાજકીય પક્ષો છે પોતાના ઉમેદવારને લગાવ જીતાડવા માટે, દિલ્હી મોકલવા માટે એડીચોટીનું જોર લગાવી રહ્યા છે, ત્યારે મતદાનનો દિવસ આજે મહાપર્વનો દિવસ, સવારથી સાત વાગ્યાથી જે મતદાન શરૂ થઈ ચૂક્યું છે અને સાંજે છ વાગ્યા સુધી ચાલશે, પરંતુ સવારથી જ લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તમામ વયના મતદારો છે, અઢાર વર્ષ ઉપરના તે તમામ લોકો મતદાનનો ઉપયોગ કરી રહ્યા છે. મહિલાઓ પણ જોવા મળી રહ્યા છે અને જ્યારે આ મતદાન મથક પર ખાસી એવી ભીડ જોવા મળી રહી છે, લોકો મતદાન કરી રહ્યા છે શાંતિપૂર્વક રીતે, ત્યારે વડોદરાના પ્રથમ નાગરિક છે મેયર એવા પિંકીબેન સોની, તેઓ પણ પરિવાર સાથે આ સ્કૂલ ખાતે પહોંચ્યા છે અને મતદાનનો લાભ લેશે. મતદાનનું મહાપર્વ, લોકે ખૂબ જ ઉમંગ સાથે મતદાનમાં લોકો જોડાતા હોય છે, કેમ કે આ એક પર્વ એવું છે કે પોતાના પ્રતિનિધિને પોતાના પ્રશ્નો ઉઠાવી શકે તેવા ઉમેદવારને જીતાડવા માટેનું આ પર્વ હોય છે. આ એક દિવસ એવો હોય છે કે પોતાના મતદાનનો ઉપયોગ કરી અને શ્રેષ્ઠ કહી શકાય તેવા ઉમેદવાર વ્યક્તિને ચૂંટવા માટે અને પોતાના પ્રાણ પ્રશ્નો ઉઠાવી શકે એવા વ્યક્તિને જીતાડવા માટે મતદાન થતું હોય છે. ત્યારે આ દિવસ છે તેનો લાભ લોકો ઉમંગ સાથે ઉઠાવી રહ્યા છે અને હોશે હોશે મતદાન પણ કરી રહ્યા છે. તમામ રાજકીય પક્ષો અહીંયા પહોંચી અને મતદાન મથકો પર પહોંચી અને મતદાન કરી રહ્યા છે. લાઈટ અહીંયા વધારે પડે, બીજા કરતા વધારે.
હમણાં એક જગ્યાએ જઈને આયા. દર્શક મિત્રો, લોકશાહીનો મહાપર્વ છે આજે અને મતદાનનો દિવસ છે, જ્યારે તમામ લોકો, Vadodara શહેરના નાગરિકો, શહેર જિલ્લાના નાગરિકો, તમામ લોકો મત આપી રહ્યા છે. Vadodara શહેરના લોકસભાના ઉમેદવારને જીતાડવા માટે સૌ કોઈ પોતપોતાની રીતે પોતાના ઉમેદવારને ચૂંટવા માટે મતદાનનો ઉપયોગ કરી રહ્યા છે. ત્યારે Vadodara ના પ્રથમ નાગરિક એવા પિંકીબેન સોની પોતાના પરિવાર સાથે પહોંચ્યા છે અને મતદાન કરી રહ્યા છે. Vadodara શહેરના જે નજીકનું તેમનું મતદાન કેન્દ્ર છે, ખોડિયારનગર ચાર રસ્તા ખાતેનું જે આદર્શ શાળા આવેલી છે, ત્યાં મતદાન થઈ રહ્યું છે. નાગરિકો પણ મોટી સંખ્યામાં અહીંયા મતદાન કરી રહ્યા છે. ત્યારે Vadodara ના પ્રથમ નાગરિક પણ પહોંચ્યા છે અને પોતાના મતનો ઉપયોગ કરી રહ્યા છે.
દર્શક મિત્રો, જે રીતે Vadodara માં શાંતિપૂર્વક રીતે આ મતદાન યોજાઈ રહ્યું છે લોકસભા માટેનું, અને તેમાં Vadodara ના પ્રથમ નાગરિક મેયર પિંકીબેન સોનીએ પણ પોતાના મતનો ઉપયોગ કર્યો છે અને મતદાન કરીને અત્યારે બહાર આવ્યા છે. તેમની સાથે જ વાત કરીશું કે જે રીતે આ લોકસભાની મેડમ ચૂંટણી આજે યોજાઈ રહી છે, મહાપર્વ, આજે આપે ફેમિલી સાથે મતદાન કર્યું છે, શું કહેશો?
લોક લોકશાહીનું મહાપર્વ, પ્રત્યેક જાગૃત નાગરિક એ લોકશાહીનો આધારસ્તંભ હોય છે અને મતદાન કરવું એ આપણી નૈતિક ફરજ અને આપણો અધિકાર પણ છે. આજે લોકશાહીના મહાપર્વના દિવસે, આજે મતદાન દિવસે મેં પણ મારા મતાધિકારનો ઉપયોગ કર્યો અને મારી જે નૈતિક ફરજ છે એ પ્રમાણે મેં આજે મતદાન કર્યું.
શું અપીલ રહેશે મેડમ નાગરિકોને?
હા, હું નાગરિકોને ચોક્કસ કહીશ કે જેવી રીતે એક જાગૃત મતદાતા લોકશાહીનો આધારસ્તંભ છે અને જ્યારે આપણે આપણો મત આપીએ છીએ ત્યારે આપણા રાષ્ટ્ર પ્રત્યે આપણી ફરજ છે અને આપણો મૂળભૂત અધિકાર પણ છે, તો આપ આપ સૌ પણ ચોક્કસ આજના દિવસે આપણા આ હક અને અધિકારનો ઉપયોગ કરી અને આપણે સૌએ મતદાન કરવું જોઈએ.
ચોક્કસ, આ હતા Vadodara ના પ્રથમ નાગરિક પિંકીબેન સોની. તેમના દ્વારા અત્યારે જે મતદાનનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને અપીલ પણ કરવામાં આવી છે કે સૌ કોઈએ આ મતદાનનો ઉપયોગ કરવો જોઈએ. લોકશાહીનું મહાપર્વ છે અને તેમાં સૌ કોઈએ મતદાન કરી પોતાના પ્રતિનિધિને ચૂંટી અને એક સક્ષમ વ્યક્તિ ચૂંટાઈ આવે તે માટે મતદાન કરવું જોઈએ તેવું તેમના દ્વારા અપીલ પણ કરવામાં આવી છે. કેમેરામેન રાહુલ કપ્તાન સાથે Paresh Makwana, Spark Today News, Vadodara.